નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ 4ની જે નવી project pravruti book આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી project પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ PDF બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ 4ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિના પ્રવૃત્તિ નંબર 27, પ્રાણી પક્ષીઓને ઓળખીએ. તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમની પ્રોજેક્ટ પ્રવૃત્તિનું પોસ્ટર પણ અહીં આપેલ છે. તમારી આસપાસ ક્યાં ક્યાં પ્રાણીઓ પક્ષીઓ જોવા મળે છે તેની યાદી બનાવો, તેમને ઓળખો, તેમના ખોરાક, રહેઠાણ, ઉપયોગ, તેઓના અવાજ વિશે માહિતી મેળવો. અન્ય પ્રાણીઓ પક્ષીઓ વિશે પણ માહિતી મેળવો અને નોંધ કરો. પ્રાણી પક્ષીઓના ફોટા સંકલન કરી અંક તૈયાર કરો. તો જોઈએ, પેલું ચિત્ર અહીંયા આપેલું છે કે ખોરાક, તો કે ઉંદર દૂધ, રહેઠાણ ઘર આંગણે, તેમનો ઉપયોગ ઉંદરનો ત્રાસ દૂર કરે ને અવાજ મ્યાઉ મ્યાઉ, તો બિલાડી. બીજું ચિત્ર આપેલું છે ઘેટું, તો તેમનો ખોરાક ઘાસ, રહેઠાણ વાડામાં, તેમનો ઉપયોગ ઊન આપે, તેમનો અવાજ ઘેટું બે બે કરે. ત્યાર પછી ઊંટ, તો તેમનો ખોરાક કાંટાળી વનસ્પતિ, રહેઠાણ રણ વિસ્તારમાં, તેમનો ઉપયોગ રણમાં ચાલવા, વિશેષતા રણનું વાહન. ત્યાર પછી છે ઘોડો, તો તેમનો ખોરાક ઘાસ અને ચણા, તેમનો રહેઠાણ તબેલો, તેમનો ઉપયોગ સવારી માટે અને અવાજ હણહણે. ત્યાર પછી છે કબૂતર, તો તેમનો ખોરાક દાણા, રહેઠાણ માળો, તેમનો ઉપયોગ સંદેશા આપલે અને અવાજ ઘૂ ઘૂ. ત્યાર પછી ગાય, તો તેમનો ખોરાક ઘાસચારો, રહેઠાણ ગમાણ, ઉપયોગ દૂધ આપે, તેમનો અવાજ રણકે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 4ની જે નવી project pravruti book આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, તેમના સંપૂર્ણ સોલ્યુશનની PDF અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે આ કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને PDF આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી તમે મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર 28ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.